સુરત શહેરમાં ડ્રગ્સ વિરુદ્ધ ઝુંબેશ અંતર્ગત ઝોન છ અને ઈચ્છાપોર પોલીસનો એક્શન. મોરા વિસ્તારમાંથી ગાંજાનો મોટો જથ્થો સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે ચાર કિલોગ્રામથી વધુનો ગાંજો કબજે કર્યો છે. સુરત શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ચક્રવ્યૂહ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત એલસીબી સ્ક્વોડ, ઝોન છ તથા ઇચ્છાપોર સર્વેલન્સ ટીમ મળીને મહત્વની કામગીરી કરતા મોરા વિસ્તારમાંથી ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલી તપોવન સોસાયટી, પ્લોટ નંબર બસો એક્યાસી, રૂમ નંબર પંદર ખાતે રેડ પાડીને પોલીસે ચાર પોઈન્ટ ચાર કિલોગ્રામ ગાંજો તથા રૂપિયા દસ હજારનો મોબાઈલ ફોન મળીને કુલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે જ રામજી કમલેશબેન બંશી તથા એક અન્ય બાળ કિશોરને ઝડપી લેવામાં આવ્યો છે. આ બંને આરોપીઓએ પૂછપરછમાં કબૂલાત કરી છે કે તેઓએ વરાછા રેલવે લાઇન પાસેના અજાણ્યા ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો ખરીદ્યો હતો. ત્યારબાદ તેમણે મિત્રના રૂમમાં તેનો સંગ્રહ કરી નાના પેકેટ બનાવી છૂટકમાં વેચાણ કરવાની યોજના બનાવી હતી. આ કાર્યવાહીમાં પીઆઈ એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ ઝોન છ એલસીબી તથા ઇચ્છાપોર સર્વેલન્સ ટીમ દ્વારા બાતમીના આધારે કરવામાં આવી હતી. પકડાયેલા વિરુદ્ધ ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બી બી, ઓગણત્રીસ મુજબ નોંધી કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાંગ સમીર સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે. જે અનુસંધાને સંયુક્ત police commissioner Shri sector two તેમજ નાયબ police commissioner Shri zone six સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ એસી ગોહિલ તેમજ ઝોન સિક્સની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહ નાઓએ તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો એક્યાસી, રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો, જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે, જે જેમની પાસેથી અ, ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલ હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે. આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ અત્રેની ઇચ્છાપોર પોલીસ સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબીએ પકડી પાડેલ છે.